ભાભર ના રહેણાંક વિસ્તારમાં પાણીનો કકળાટ, એક મહિનાથી પાણી ન મળતું હોવાની રાડ. ખાસ કરીને પીવાના પાણી વિતરણ બાબતે ગેરવ્યવસ્થાને લઈ નગરના કેટલાય વિસ્તારોના રહીશો પીવાના પાણી માટે ઓશિયાળું જીવન જીવી રહ્યા છે. પાલિકાના આંધળા અને અણઘડ વહીવટને લઈ રોજનું હજારો ગેલન પાણી રસ્તા ઉપર વહી રહ્યું હે તો જાહેર રોડ ઉપર છાંટવામાં આવે છે, જ્યારે અઢળક વેરો ભરતા રહીશો પાણી માટે વલખી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં રોજેરોજ પાણી અપાય હે તો કેટલાક વિસ્તારોમાં એકાંતરે દિવસે પાણી અપાય છે. નગરની સરસ્વતી પાર્ક સોસાયટી માં મહિનાથી પાણી ન મળતા રહીશોની રાડ ઉઠવા પામી છે. નગરજનોનું કહેવું છે, સરકાર દ્વારા ગ્રાન્ટ અપાય છે છતાં પાણી પૂરતું સમયસર આપવામાં આવતું નથી. આમ પાણી બાબતે સોસાયટી વિસ્તારોમાં રોજની રાડ ઉઠવા પામી છે, ત્યારે જવાબદાર તંત્ર સત્વરે પીવાના પાણીનો યોગ્ય રીતે વિતરણ વ્યવસ્થા કરે તેવી માંગ ઉઠવા પામી છે. અહેવાલ સુનિલભાઈ ગોકલાની, ભાભર, બનાસકાંઠા, Gujarat live news.
કેટલી જગ્યાએ પાણી ઢોળે છે. અમે વેરો ભરાતા તો આ પછી ઘરવાળા વેરો નહીં ભરતા હોય. વેરામાં જો ઘડીક મોડું થાય તો આમ કરે, નોટિસો મિલે, આમ કરે. તો આ બધાને એક મહિનાથી પાણી આવતું નથી, બિચારા શું કરે કહો. અને વસે ખોટી લાઈનો નાખે છે અને જેટલું રોડ ઉપર પાણી ઢોળે છે કહો. અહીંયા કોઈ કેવા જાતા નથી નગરપાલિકાવાળાને. આ ફોન જ નહીં ઉપાડતો. એટલે રમેશભાઈ પટેલ છે કોક, રમેશભાઈ પટેલ હે, એને અમે 10 ફોન કર્યા, ફોન જ ના ઉપાડે. એટલે આ વિશે નગરપાલિકા હવે આમ કે અમે ભાજપ સરકાર કે ગરંટુ કરોડોની હાલે છે, તો અમારે તો 20 વર્ષ ત્યાં રોડે નથી બનાવ્યો.
તો બીજે પાણી ક્યાં જાય છે?
બીજે તો બધી સોસાયટીમાં જાય, પાછળ નથી જાતું. એક અમારે અને પાછળવાળા બેને છે તકલીફ. આગળ તો ઢોળે છે, ખેતરોમાં પાઇપલાઇન ગોઠવેલ છે ખેતરોમાં કહો, એની એ તપાસ કોઈ કરે છે? અને નથી ઘરવેરા ભરતા એ પાણી જાય છે ને અમે તો કાયદેસર ઘરવેરા ભરે તો પાણી નથી આવતું. તમે જુઓ ને, મહિનાથી રાત છે.
ભાભરની સરસ સોસાયટીમાં રહ્યા હતા.
શું નામ તમારું? શું તકલીફ છે?
પાણીની.
હા. કેટલા દિવસથી?
મહિનાથી. કો તો 12 મહિના કો તો આ તો અત્યારે તો.
મહિનો, મહિનો, એક
ક્યાં આવે? તારી પાણી આવતું જ નથી.
એક મહિના ગતું પાણી આવતું નથી.
અમે તને પાણી નહીં પાતા.
એક મહિનાથી ગતું પાણી નહીં આવતું. કશું કપડાં તો ના ધોવા પણ નાવા તો
નથી એ ભરવા આવતા. એમ લાગે હરપણ આપણે ભરાય. હરપણ ભરાય ભલે ને મોઢા કેવા હોય.
એક મહિનો થયો, એક ભીખાભાઈ નાઈ સરસ્વતી, એક મહિનાથી પાણી આવતું નથી, બધાની રાડ છે. ભરવા ચાલ થાય, ઘડીક માપવા આવે ને આ જ પાઇપ નાખે ને કાલ નાખે, પાઇપ તો કાંઈ નાખતા નથી. અને અમારા જે સભ્ય છે અહીંયા કોઈ ઓળખતા નથી. ત્રણ સભ્ય છે પહેલા વોર્ડમાં, પણ કોઈ દાડો હમણાં તાકતા છે નહીં. અને લાખો કરોડોની ગરંટ આવે તો ક્યાં જાય? આ રોડે 15 વર્ષ ત્યાં રોડ બનાવ્યા. બીજે નવા રોડ હોય છે એ તોડીને બનાવે છે એ રે. તો હવે શું કરવું? આનો કંઈક નિકાલ લાવે સરકાર તો સારું કહેવાય.
કેટલા ઘર છે અહીં?
હવે 25 ઘર છે. 25 ઘરમાં તમે બધાને જુઓ, હોજ ખાલી ટંકરવાળો આવે, થોડું થોડું પાણી આલીને દાંત હોય. એટલે પીવું કે કપડાં ધોવા કે સંડાસ જવું એવી રાડ છે, ત્રાહિમામ ત્રાહિમામ. આમ નગરપાલિકાવાળા કે કરોડોની ગ્રાન્ટ આલે છે ભાજપ સરકાર.
નગરપાલિકામાં રજૂઆત કરી હતી?
અહીં રોજ કરે છે ને, રોજ આવે છે, કોઈ ધન નહીં હાલતા, માપીને જતા રહે. હા.
કેના ઘરે જવું?
કેમ ઘર ભરવા છે ને?
ગમે તેમ કરી પાણી સગવડતા પહેલી કરી નાખો, પાણી વગર બિલકુલ ચાલે એમ નહીં. એક દાડો નીકળે એમ નથી.
તમે રજૂઆત કરી છે નગરપાલિકામાં?
રજૂઆત કરી નગરપાલિકા.
ટંકર આવે તો નગરપાલિકા ટંકર ટંકર
કરોડોની ગ્રાન્ટ આવે છે, શીખે ક્યાં જાય છે કરોડોની ગ્રાન્ટ. હું બોલું હમણાં, ઉભા રહો.
બોલો બેન.
હેલો, હું રમીલાબેન બોલું છું. સરસ્વતી સોસાયટીમાં પાણીનો બહુ ત્રાસ છે ને પાણી ગતું બિલકુલ આવે કાચા પાકો મહિનો થઈ ગયો છે. પાણીનો ત્રાસ છે, અમારે ચો ભરવા જવાનું બોલો તમે? એની સગવડતા કરી નાખો. પીવાનું તો નહીં આવતું, વાપરવાનું નહીં આવતું.
મોટા કરે ભરવા તો.